દોસ્તો, સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. આજે આપણે TAT TAT પરીક્ષા અંતર્ગત વિભાગ એક માટે કેટલાક પ્રશ્નો જોવા જઈ રહ્યા છે. આ જે પ્રશ્નો છે એ વન લાઇનર પ્રશ્નો છે, જેમાં ગુણોત્સવ, પ્રવેશ ઉત્સવ, પ્રજ્ઞા અભિગમ, આરટીઆઈ, આરટીઈ અને ફૂલ ફોર્મ વગેરે જેવા પ્રશ્નો આ વિડીયોમાં આપણે જોવાના છે. તો તમને TAT TAT પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી થઈ શકે એવા છે. તો શરૂ કરીએ છીએ આપણે આજનો આ વિડીયો. પ્રશ્ન એક, શાળાકીય મૂલ્યાંકન માટે લર્નિંગ લિંક્સ પ્રોજેક્ટ કઈ સંસ્થાના માર્ગદર્શન હેઠળ આગળ ધપી રહ્યો છે? તો એનો જવાબ છે GCERT. પ્રશ્ન નંબર બે, આરટીઈ અન્વયે કયા અધિનિયમ હેઠળ બાળકોને શારીરિક સજા અને માનસિક ત્રાસથી મુક્ત રખાયો છે? તો કઈ અધિનિયમ હેઠળ? આરટીઈ ની સત્તર અધિનિયમ હેઠળ. પ્રશ્ન નંબર ત્રણ, એનટીએસ ની એક્ઝામ કઈ સંસ્થા લે છે? તો કઈ સંસ્થા લે છે? રાજ્ય પરીક્ષા બોર્ડ. પ્રશ્ન નંબર ચાર, પ્રાથમિક શાળાઓમાં જન સમુદાયની ભાગીદારી માટે કઈ સમિતિ કાર્યરત છે? તો કઈ સમિતિ? S M C. પ્રશ્ન નંબર પાંચ, ઉચ્ચ પ્રાથમિક વિભાગમાં ગણિત વિજ્ઞાન શિક્ષકની ભરતીમાં બીએસસી ની લાયકાતનો ગુણોત્તર ગુણભાર કેટલો છે? તો કેટલો છે? વીસ ટકા. પ્રશ્ન નંબર છ, દરેક વિદ્યાર્થી માટે શાળાના વર્ગખંડમાં કેટલા ચોરસ ફૂટ ક્ષેત્રફળ જમીન હોવી આવશ્યક છે? તો એનો જવાબ આવશે આઠ ચોરસ ફૂટ ક્ષેત્રફળ જેટલી જમીન. પ્રશ્ન નંબર સાત, ડીઆઈએસઈ નું પૂરું નામ, ફૂલ ફોર્મ શું છે? ડાયસ, ડાયસ નું ફૂલ ફોર્મ શું છે? તો એનો સાચો જવાબ છે District Information System for Education. પ્રશ્ન નંબર આઠ, ટેટની ટેટ પરીક્ષાની સર્વપ્રથમ શરૂઆત ક્યારથી થઈ હતી? ક્યારથી થઈ હતી? બે હજાર અગિયાર થી. પ્રશ્ન નંબર નવ, કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની શરૂઆત કયા વર્ષથી થઈ? તો કયા વર્ષથી થઈ? બે હજાર બે.
પ્રશ્ન નંબર દસ, આરટીઆઈમાં બીજી અપીલની સમય મર્યાદા કેટલી છે? તો કેટલી છે? નેવું દિવસની. પ્રશ્ન નંબર અગિયાર, આરટીઈ એક્ટ અને આરટીઈ આરટીઆઈ એક્ટ અન્વયે અનુક્રમે ક્યારથી ગુજરાતમાં અમલી બન્યા? તો ક્યારથી? બે હજાર નવ અને બે હજાર પાંચ થી. પ્રશ્ન નંબર બાર, ટેટ ટુ ની કસોટીનો ગુણભાર કેટલો છે? તો કેટલો છે? એકસો પચાસ ગુણનો. પ્રશ્ન નંબર તેર, ક્ષમતા કેન્દ્રિત શિક્ષણ સાથે કઈ બાબત સૌથી વધુ લાગુ પડે છે? તો કઈ બાબત સૌથી વધુ લાગુ પડે? શિક્ષણના સામાન્ય અને વિશિષ્ટ હેતુઓ. ગુજરાત શૈક્ષણિક ટેકનોલોજી પરિષદ ક્યાં આવેલી છે? તો ક્યાં આવેલી છે? અમદાવાદમાં. પ્રશ્ન નંબર પંદર, સૂર્યાસ્તને જોઈને સુધ બુધ ભૂલી જવી એ કયા મૂલ્યના અંતર્ગત આવે છે? તો કયા મૂલ્યના અંતર્ગત આવે છે? સૌંદર્યાત્મક. પ્રશ્ન નંબર સોળ, આર એમ એસ એ યોજના ક્યારથી અમલમાં આવી હતી? તો ક્યારથી અમલમાં આવી હતી? બે હજાર નવ દસ થી. પ્રશ્ન નંબર સત્તર, શિક્ષક જ્યોત કોના દ્વારા પ્રકાશિત થતું સામયિક છે? સાચો જવાબ છે એનો ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ કાર્યાલય દ્વારા. પ્રશ્ન નંબર અઢાર, ગુજરાતમાં વિદ્યા સહાયક શિક્ષક ભરતી યોજના કઈ સાલથી નિરંતર ચાલે છે? તો ક્યારથી ચાલે છે? ઓગણીસો ને અઠ્ઠાણું થી. પ્રશ્ન નંબર ઓગણીસ, પ્રાથમિક શિક્ષણની સર્વતોમુખી ગુણવત્તા અભિવૃદ્ધિ એ કોનો આદર્શ સૂત્ર છે? તો કોનો આદર્શ સૂત્ર છે? GCERT નો. પ્રશ્ન નંબર વીસ, રાજ્યમાં પછાત વિસ્તારમાં કન્યા કેળવણીને ઉત્તેજન આપવા કઈ યોજના છે? તો કઈ યોજના છે? N P E G E L.
પ્રશ્ન નંબર એકવીસ, સ્માર્ટ ક્લાસમાં શું નિહિત છે? તો શું નિહિત છે સ્માર્ટ ક્લાસમાં? ઈ કોન્ટેન્ટ. પ્રશ્ન નંબર બાવીસ, વિદ્યાર્થીઓ અને યુવાનોને અંગ્રેજી ભાષા શીખવવાનો તાલીમ કોર્સ સ્કોપ કઈ સાલથી શરૂ કરવામાં આવ્યો? ક્યારથી શરૂ કરવામાં આવ્યો? બે હજાર સાત થી. પ્રશ્ન નંબર ત્રેવીસ, ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળનું બિલ્ડિંગ કયા નામે ઓળખાય છે? તો કયા નામે ઓળખાય છે? વિદ્યાયન નામે ઓળખાય છે. પ્રશ્ન નંબર ચોવીસ, બાળકોના ફરજિયાત શિક્ષણનો અધિકાર અન્વયે કલમ ત્રેવીસ અનુસાર નિમણૂક પામેલ શિક્ષકોની ફરજો અને ફરિયાદોનું નિવારણ અધિનિયમ કઈ ધારા પ્રમાણે કરવાનું હોય છે? તો કઈ કલમ અધિનિયમ પ્રમાણે? ધારા નંબર ચોવીસ પ્રમાણે. પ્રશ્ન નંબર પચીસ, ઇન્સ્પાયર એવોર્ડ કઈ પ્રવૃત્તિને ઉત્તેજન આપવા અપાય છે? તો ગણિત વિજ્ઞાન શિક્ષણ પ્રવૃત્તિને ઉત્તેજન આપવા માટે ઇન્સ્પાયર એવોર્ડ આપવામાં આવે છે. પ્રશ્ન નંબર છવ્વીસ, પ્રાથમિક શિક્ષણમાં ધોરણ આઠ કયા વર્ષથી સમાવવામાં આવ્યું? તો પ્રાથમિક શિક્ષણમાં ધોરણ આઠ બે હજાર દસ થી સમાવવામાં આવ્યું. પ્રશ્ન નંબર સત્યાવીસ, પ્રાથમિક શાળાઓમાં શિક્ષક વિદ્યાર્થી પ્રમાણ કેટલું નિયત કરાયું છે? તો કેટલું નિયત કરાયું છે? એક જેમ ત્રીસ, એટલે કે ત્રીસ બાળકોએ એક શિક્ષક. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, આઈઈડી નું ફૂલ ફોર્મ જણાવો. આઈઈડી નું ફૂલ ફોર્મ છે Integrated Education for Disable Children. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, એસવીએસ એટલે શું? તો એસવીએસ એટલે શાળા વિકાસ સંકુલ. પ્રશ્ન નંબર ત્રીસ, એસએમસી ની પુનઃરચના ક્યારે કરી શકાય? તો ક્યારે કરી શકાય? દર બે વર્ષે. પ્રશ્ન નંબર એકત્રીસ, બાલ વિશ્વ મેગેઝિન કોણ બહાર પાડે છે? કોણ બહાર પાડે છે? Children university. પ્રશ્ન નંબર બત્રીસ, એનસીઈઆરટી હેઠળ ચાલતી ચાર રિજનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ એજ્યુકેશન તરીકે ઓળખાતી સંસ્થાઓ ભારતના કયા શહેરમાં આવેલી છે? કયા કયા શહેરમાં આવેલી છે? અજમેર, ભોપાલ, ભુવનેશ્વર અને મૈસૂર.
પ્રશ્ન નંબર તેત્રીસ, ટેટ ટુ માં બાળ વિકાસ અને શિક્ષણના સિદ્ધાંતો આધારિત પ્રશ્નોનો ગુણભાર કેટલો રખાયો છે? તો કેટલો રખાયો છે? પચીસ ગુણ. પ્રશ્ન નંબર ચોત્રીસ, આર એમ એસ એ એટલે આર એમ એસ એટલે શું? રાષ્ટ્રીય માધ્યમિક શિક્ષા અભિયાન. પ્રશ્ન નંબર પાંત્રીસ, બાયસેગ એટલે શું? તો એનું આખું નામ બાયસેગનું બાયસેગનું આખું નામ છે Bhaskaracharya Institute of Space Application and Geometric. પ્રશ્ન નંબર છત્રીસ, પ્રાર્થના સભામાં બાળકોની જન્મદિવસની ઉજવણીની પ્રવૃત્તિ કયા નામે ઓળખાય છે? કયા નામે ઓળખાય છે? આજનો દીપક. પ્રશ્ન નંબર સાડત્રીસ, એનએમએમએસ ની શિષ્યવૃત્તિ આધારિત પરીક્ષા કોણ લે છે? તો કોણ લે છે? એસઈબી એટલે રાજ્ય પરીક્ષા બોર્ડ. પ્રશ્ન નંબર આડત્રીસ, એનસીએલપી કોના માટેનો પ્રોજેક્ટ છે? કોના માટેનો પ્રોજેક્ટ છે? બાળ મજૂરી કરતા બાળકોને શાળાએ લાવવાનો પ્રોજેક્ટ. પ્રશ્ન નંબર ઓગણચાલીસ, ધોરણ નવ અને ધોરણ અગિયાર માં સેમેસ્ટર પદ્ધતિ ક્યારથી અમલી બની? તો ક્યારથી અમલી બની? જૂન બે હજાર અગિયાર થી. પ્રશ્ન નંબર ચાલીસ, ધોરણ છ થી આઠ ના બાળકના રહેઠાણથી શાળા કેટલા કિમીના અંતરે હોવી જરૂરી છે? તેનો જવાબ આવશે ત્રણ કિમીના અંતરે. પ્રશ્ન નંબર એકતાલીસ, આરટીઈ બે હજાર નવ મુજબ એક વર્ષમાં ઓછામાં ઓછા બસો દિવસનું શિક્ષણ કાર્ય કયા ધોરણમાં થવું જોઈએ? કયા ધોરણમાં? ધોરણ એક થી પાંચમાં. પ્રશ્ન નંબર બેતાલીસ, એસએમસી માં મહિલા સભ્યોની ટકાવારી કેટલી હોય છે? તો કેટલી હોય છે? પચાસ ટકા. પ્રશ્ન નંબર તેતાલીસ, ધોરણ ત્રણ થી આઠ ના પ્રગતિ પત્રકને કયા નામથી ઓળખવામાં આવે છે? કયા નામથી ઓળખવામાં આવે છે? પત્રક એફ.
પ્રશ્ન નંબર ચુમ્માલીસ, વિદ્યાદીપ યોજના હેઠળ શાળામાં ભણતા વિદ્યાર્થીનું આકસ્મિક મૃત્યુ થતા તેના વાલીને કેટલી સહાય ચૂકવાય છે? તો કેટલી ચૂકવાય છે? રૂપિયા પચાસ હજાર. પ્રશ્ન નંબર પિસ્તાલીસ, માતા યશોદા એવોર્ડ કોને અપાય છે? તો કોને અપાય છે? આંગણવાડી કાર્યકરને. પ્રશ્ન નંબર છેતાલીસ, બાર વિશ્વવિદ્યાલય ક્યાં આવેલું છે? ક્યાં આવેલું છે? ગાંધીનગરમાં. પ્રશ્ન નંબર સુડતાલીસ, નિરંતર શિક્ષણ અંતર્ગત કઈ વય જૂથના નિરક્ષરોને સાક્ષર બનાવવાનો કાર્યક્રમ અમલી છે? પંદર થી પાંત્રીસ વર્ષની વય જૂથના નિરક્ષરોને. પ્રશ્ન નંબર અડતાલીસ, પત્રક ઈ નું નામ શું છે? તો પત્રક ઈ નું નામ છે સર્વગ્રાહી વિકાસાત્મક સંગ્રહિત પ્રગતિ પત્રક. પ્રશ્ન નંબર ઓગણપચાસ, S T P special training programme કોના માટે ચાલતો કાર્યક્રમ છે? કોના માટે? અગિયારના બાળકો અને બાળ મજૂરો તથા શાળા બહારના બાળકો માટે. પ્રશ્ન નંબર પચાસ, જ્ઞાનવાણી ચેનલનો ઉપયોગ કઈ યુનિવર્સિટી દ્વારા કરવામાં આવે છે? તો કઈ યુનિવર્સિટી દ્વારા? Indira Gandhi National Open University દ્વારા. પ્રશ્ન નંબર એકાવન, O F S T E D નું પૂરું નામ શું છે? તો એનું નામ છે Office for Standardization in Education. પ્રશ્ન નંબર બાવન, ડાયટ ડીઆઈઈટી નું પૂરું નામ ગુજરાતીમાં શું થાય છે? તો એનું નામ ગુજરાતીમાં થાય છે ડાયટનો જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન. પ્રશ્ન નંબર ત્રેપન, કોઈ એક વિદ્યાર્થીના વર્તનમાં અપેક્ષિત વર્તન પરિવર્તન જોવા મળે છે તો તેની નોંધ કયા પત્રકમાં કરીશું? તો કયા પત્રકમાં કરીશું? પત્રક બી માં. પ્રશ્ન નંબર ચોપન, ગુજરાત સરકાર દ્વારા શાળાઓની ગુણવત્તા ચકાસણી માટેની પ્રક્રિયાના સંસ્થાકરણના હેતુસર કઈ સંસ્થા સ્થાપવામાં આવી છે? કઈ સંસ્થા સ્થાપવામાં આવી છે? જીએસક્યુએસી. પ્રશ્ન નંબર પંચાવન, જીએસક્યુએસી નું ફૂલ ફોર્મ શું છે? તો એનું ફૂલ ફોર્મ છે Gujarat School Quality Accreditation Council.
પ્રશ્ન નંબર છપ્પન, પ્રજ્ઞા અભિગમમાં કુલ કેટલા જૂથો હોય છે? કેટલા જૂથો હોય છે? ચાર જૂથ. પ્રશ્ન નંબર સત્તાવન, સરકારી પ્રાથમિક શાળાઓમાં અંગ્રેજી વિષય કયા ધોરણથી શરૂ થાય છે? તો કયા ધોરણથી શરૂ થાય છે? ધોરણ ત્રણ થી. પ્રશ્ન નંબર અઠ્ઠાવન, શિક્ષકો અને બાળકોની શૈક્ષણિક ગુણવત્તા સુધારવાનો કાર્યક્રમ એટલે એટલે શું? ગુણોત્સવ. પ્રશ્ન નંબર ઓગણસાઠ, જીએસક્યુએસી નું ફૂલ ફોર્મ શું છે? જીએસક્યુએસી નું full form Gujarat School Quality Accreditation Council. આ ફરીવાર આવી ગયો પ્રશ્નો. પ્રશ્ન નંબર સાઠ, જીએસક્યુએસી ની સ્થાપના કયા વર્ષમાં કરવામાં આવી હતી? ક્યારે કરવામાં આવી હતી? બે હજાર દસમાં. પ્રશ્ન નંબર એકસઠ, કોઈ એક શાળાની સંસ્થા સંખ્યા એકસો એકાવન છે તો તે શાળાનો સંખ્યાના આધારે કઈ કેટેગરીમાં સમાવેશ થશે? આ પ્રશ્ન શામાં છે? જીએસક્યુએસી ના ગુણોત્સવના આધારનો પ્રશ્ન છે, તો વાય કેટેગરીમાં એનો સમાવેશ થશે. પ્રશ્ન નંબર બાસઠ, ત્રણસો થી વધુ સંખ્યાવાળી શાળાઓને કઈ કેટેગરીમાં સમાવેશ કરવામાં આવ્યો છે? તો એને એક્સ કેટેગરીમાં સમાવેશ કરવામાં આવ્યો છે. પ્રશ્ન નંબર ત્રેસઠ, ત્રણસો થી વધુ સંખ્યાવાળી શાળાઓમાં કેટલા સ્કૂલ ઇન્સ્પેક્ટર કેટલા દિવસ મૂલ્યાંકન માટે જશે? તો બે સ્કૂલ ઇન્સ્પેક્ટર અને બે દિવસ માટે ગુણોત્સવ માટે જશે. પ્રશ્ન નંબર ચોસઠ, ગુણોત્સવ ટુ પોઈન્ટ શૂન્યમાં કુલ કેટલા મુખ્ય ક્ષેત્રો છે? તો કેટલા મુખ્ય ક્ષેત્રો છે? ચાર. ગુણોત્સવ ટુ પોઈન્ટ શૂન્ય નો મુખ્ય ક્ષેત્ર એક કયું છે? તો કયું છે? અધ્યયન અને અધ્યાપન. પ્રશ્ન નંબર છાસઠ, ગુણોત્સવ ટુ પોઈન્ટ શૂન્યની સમગ્ર ફ્રેમવર્કમાં અધ્યયન અને અધ્યાપન ક્ષેત્રનું વેઇટેજ કેટલું છે? તો કેટલું છે? ચોપન ટકા. પ્રશ્ન નંબર સડસઠ, ગુણોત્સવ ટુ પોઈન્ટ શૂન્યમાં મધ્યાહન ભોજન યોજનામાં આ બાબતનો કયા ક્ષેત્રમાં સમાવેશ કરવામાં આવ્યો છે?
તો કયામાં? સંસાધનોનો ઉપયોગમાં મધ્યાહન ભોજન યોજનાનો સમાવેશ કરવામાં આવ્યો છે. પ્રશ્ન નંબર અડસઠ, ગુણોત્સવ ટુ પોઈન્ટ શૂન્યમાં શાળાઓને ગ્રેડ સાથે શું આપવામાં આવે છે? તો શું આપવામાં આવે છે? Colour code. પ્રશ્ન નંબર ઓગણસિત્તેર, ગુણોત્સવ ટુ પોઈન્ટ શૂન્ય અંતર્ગત એક્રેડિટેશનની નવી પદ્ધતિમાં એ પ્લસ ગ્રેડ માટે કયો કલર કોડ છે? તો એ પ્લસ માટે કયો કલર કોડ છે? લીલો. પ્રશ્ન નંબર સિત્તેર, જ્યારે કોઈ શાળા ગુણોત્સવ બે ટુ પોઈન્ટ શૂન્યના મૂલ્યાંકનમાં છત્રીસ ટકા ગુણાંકન મેળવે છે તો તે કયા કલર કોડમાં આવશે? કયા કલર કોડમાં આવશે? લાલ. પ્રશ્ન નંબર એકોતેર, ગુણોત્સવ ટુ પોઈન્ટ શૂન્ય અંતર્ગત એ પ્લસ ગ્રેડમાં હાઈએસ્ટ સબ ગ્રેડ કેટલા છે? કેટલા છે? Five star. પ્રશ્ન નંબર બોતેર, મુખ્ય ક્ષેત્ર બે શાળાનું સમગ્ર ગુણોત્સવમાં કેટલું ભારણ છે? કેટલું ભારણ છે? છવ્વીસ ટકા. પ્રશ્ન નંબર તોતેર, મુખ્ય ક્ષેત્ર ચાર સંસાધનોનો ઉપયોગનો સમગ્ર ગુણોત્સવમાં કેટલો ભારણ છે? કેટલું ભારણ છે? આઠ ટકા. પ્રશ્ન નંબર ચુમ્મોતેર, ઓપરેશન બ્લેકબોર્ડ યોજના કયા વર્ષમાં અમલમાં મુકાઈ હતી? કયા વર્ષમાં? ઓગણીસો સત્તાણું અઠ્ઠાણું માં. પ્રશ્ન નંબર પંચોતેર, શિક્ષણને બંધારણની કઈ યાદીમાં સમાવવામાં આવેલ છે? કઈ યાદીમાં? સંયુક્ત યાદીમાં. પ્રશ્ન નંબર છોતેર, ગુજરાતમાં પ્રજ્ઞા અભિગમની શરૂઆત ક્યારથી થઈ હતી? ક્યારથી થઈ હતી? વર્ષ બે હજાર દસ થી. પ્રશ્ન નંબર સિત્યોતેર, પ્રજ્ઞા અભિગમમાં હાલ કેટલા અધ્યયન જૂથો છે? કેટલા? ચાર. પ્રશ્ન નંબર ઇઠ્યોતેર, પ્રજ્ઞા અભિગમમાં પ્રથમ અધ્યયન જૂથનું નામ શું છે? શું છે? શિક્ષક સમર્પિત જૂથ.
પ્રશ્ન નંબર ઓગણએંસી, પ્રજ્ઞા અભિગમમાં બીજા અધ્યયન જૂથનું નામ શું છે? તો સાચો જવાબ છે સહપાઠી જૂથ. પ્રશ્ન નંબર એંસી, પ્રજ્ઞા અભિગમમાં ત્રીજા અધ્યયન જૂથનું નામ શું છે? તો શું છે? સ્વ અધ્યયન જૂથ. પ્રશ્ન નંબર એક્યાસી, પ્રજ્ઞા અભિગમમાં ચોથા અધ્યયન જૂથનું નામ શું છે? તો શું છે? મૂલ્યાંકન જૂથ. પ્રશ્ન નંબર બ્યાસી, શિક્ષક સમર્પિત જૂથનો રંગ કયો છે? તો કયો છે? ગુલાબી. પ્રશ્ન નંબર ત્યાસી, સહપાઠી જૂથનો રંગ કયો છે? લીલો. પ્રશ્ન નંબર ચોર્યાસી, સ્વ અધ્યયન જૂથનો રંગ કયો છે? કથ્થઈ. પ્રશ્ન નંબર પંચ્યાસી, મૂલ્યાંકન જૂથનો રંગ કયો છે? વાદળી. પ્રશ્ન નંબર છ્યાસી, સચિત્ર બાળપોથી પોથી કયા વિષયમાં ઉપયોગમાં લેવાય છે? કયા વિષયમાં? ગુજરાતી વિષયમાં. પ્રશ્ન નંબર સત્યાસી, પ્રજ્ઞા અભિગમમાં વિદ્યાર્થી કાર્ડ પૂરું કરે તો તેની નોંધ શેમાં કરવામાં આવે છે? તો શેમાં કરવામાં આવે છે? પ્રગતિ માપન રજિસ્ટરમાં. પ્રશ્ન નંબર અઠ્યાસી, એસસીઈ મૂલ્યાંકન સંદર્ભે ધોરણ બે ના પ્રગતિ પત્રકનો કોડ કયો છે? તો કયો છે? D three. પ્રશ્ન નંબર નેવ્યાસી, રચનાત્મક મૂલ્યાંકન એટલે કયું પત્રક? તો રચનાત્મક મૂલ્યાંકન એટલે પત્રક એ. પ્રશ્ન નંબર નેવું, વ્યક્તિત્વ વિકાસ પત્રકમાં કુલ કેટલા વિધાનો હોય છે? કેટલા વિધાનો હોય છે? ચાલીસ. પ્રશ્ન નંબર એકાણું, પ્રવેશ ઉત્સવ કાર્યક્રમનો મુખ્ય હેતુ શું છે? તો શું છે? સો ટકા નામાંકન. પ્રશ્ન નંબર બાણું, શાળા વ્યવસ્થાપન સમિતિમાં મહિલા સભ્યોની સંખ્યા કેટલી હોય છે? કેટલી હોય છે? છ. પ્રશ્ન નંબર ત્રાણું, શાળા વ્યવસ્થાપન સમિતિની બેઠકમાં કેટલા માસે ઓછામાં ઓછા એકવાર મળવી જોઈએ? કેટલા માસે? ત્રણ માસ.
પ્રશ્ન નંબર ચોરાણું, આરટીઈ ની કલમ પચીસમાં કઈ બાબતનો ઉલ્લેખ છે? શિક્ષક વિદ્યાર્થી ગુણોત્તરનો. પ્રશ્ન નંબર પંચાણું, એનઈપી બે હજાર વીસ મુજબ કયા વયજૂથના બાળકોને પ્રારંભિક સ્ટેજમાં મૂકવામાં આવેલ છે? આઠ થી અગિયાર વર્ષની વયજૂથના બાળકોને. પ્રશ્ન નંબર છન્નું, રચનાત્મક મૂલ્યાંકનમાં વીસ અધ્યયન નિષ્પત્તિઓ પૈકી દસમાં પ્રશ્નાર્થ છે તો પ્રશ્નાર્થ ચિહ્નના કુલ કેટલા ગુણ ગણાય? કેટલા ગુણ ગણાય? શૂન્ય ગુણ. પ્રશ્ન નંબર સત્તાણું, ઈસવીસન ઓગણીસો બાસઠમાં સ્થપાયેલ સ્ટેટ ઇન્સ્ટિટ્યૂટ ઓફ એજ્યુકેશનને ઈસવીસન ઓગણીસો અઠ્યાસીમાં શિક્ષણ વિભાગના ઠરાવથી કયું નામ આપવામાં આવ્યું? કયું નામ આપવામાં આવ્યું? શું? એસસીઈઆરટી. પ્રશ્ન નંબર અઠ્ઠાણું, એસસીઈઆરટી નું આખું નામ શું છે? તો શું છે? State Council of Educational Research and Training. પ્રશ્ન નંબર નવ્વાણું, નાસ એન એ એસ નાસનું પૂરું નામ શું છે? National achievement survey. પ્રશ્ન નંબર સો, કેજીબીવી યોજના ગુજરાતમાં ક્યારે શરૂ થઈ? ક્યારે શરૂ થઈ? બે હજાર ચાર પાંચમાં. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવનારા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. ત્યાં સુધી આવજો, આભાર.